ભારત-પાકિસ્તાન યુદ્ધ વિરામની ભારતીય શેરબજાર પર અસર. સેન્સેક્સ નિફ્ટી બન્યા રોકેટ. સેન્સેક્સમાં બે હજાર બસો જ્યારે નિફ્ટીમાં સાતસો આંકથી વધુનો ઉછાળો. રિયાલ્ટી અને મેટલના શેરમાં મોટા પાયે ખરીદી. સોનામાં બે હજાર ચારસો રૂપિયાનો ઘટાડો. ભારત પાકિસ્તાન સૈન્ય સંચાલન મહાનિર્દેશકો વચ્ચે આજે બપોરે બાર વાગે વાતચીત. D G M O lieutenant general Rajiv Ghai Bharat તરફથી કરશે વાતચીત. સરહદી વિસ્તારમાં સંઘર્ષ વિરામ અંગે આગામી રણનીતિ પર થશે ચર્ચા. ભારતના ડીજીએમઓએ કહ્યું, ઓપરેશન સિંદૂર દરમિયાન સોથી વધુ આતંકવાદીઓનો કરાયો ખાત્મો, નવ આતંકી કેમ્પ કરાયા ધ્વસ્ત. પાકિસ્તાનમાં અનેક એરબેઝ પણ તોડી પાડ્યા. પાકિસ્તાનને ભારે નુકસાન. ભારત અને યુરોપિયન સંઘ વચ્ચે પ્રાસ્તાવિક મુખ્ય વેપાર કરાર પર આગામી તબક્કાની વાતચીતનો આજથી પ્રારંભ. કરારનો પહેલો તબક્કો જલ્દી જ થશે શરૂ. બંને પક્ષો વચ્ચે બે તબક્કામાં કરાર પૂર્ણ કરવાની બની સહમતિ. અમેરિકા અને ચીન વચ્ચે જીનેવામાં વેપાર કરાર પર ચર્ચા થઈ પૂર્ણ. વેપારમાં નુકસાન અને ટેરિફ ઘટાડવા પર થઈ ચર્ચા. આ અંગે અપાશે આજે વિસ્તૃત જાણકારી. છત્તીસગઢના રાયપુરમાં મોડી રાત્રે ગંભીર અકસ્માત. સારાગાંવ નજીક એક ટ્રક અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાતા ચૌદ લોકોના મોત, અનેક લોકો ઘાયલ. ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ઓગણત્રીસ તાલુકામાં વરસાદ. સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ. આજે પણ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આવતીકાલથી કમોસમી વરસાદનું જોર પડશે નબળું. આજે દેશભરમાં બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને પાઠવી શુભેચ્છા. રાજ્ય સહિત દેશભરમાં ઉજવણી.